જય હિન્દ મિત્રો, આજે આપણે એક અ, પોલીસ સ્ટેશનનું મુહૂર્ત છું. એની અંદર આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને ગોપાલ ઇટાલિયાની ભાષામાં કહીએ તો આઠ પાસ, એણે આપણી જાબાઝ ગુજરાત પોલીસને એવું આહવાન કર્યું કે તમારો જે આ દંડો છે ને એ ગુનેગારો ઉપર પૂરેપૂરી રીતે ફટકાર પડવી જોઈએ એની, અને એ એને માટે મારું તમને સમર્થન છે. અને આ વાત કેવી થઈ ખબર? બગલ મેં ચોરા ગાંવ મેં ઢંઢેરા. કારણ કે ગુજરાત રાજ્યના તમામે તમામ બુટલેગરો, તમામ ડ્રગ્સ માફિયાઓ, તમામ કૌભાંડીઓ, બળાત્કારીઓ કે હત્યારાઓ, ખૂનીઓ, મતલબમાં એ બધાય તો આવડે હારી જ હોય. એમાં બિચારા પોલીસવાળા પકડાઈ ગયા છે. ખોટે ખોટી ફાંકા ફોજદારી રહેવા દો, જે કરો છો એ કરો, કારણ કે તમે જ બધા અહીંયા ભર્યા છે, તો પછી બિચારા પોલીસવાળાને હું કેમ ખોટે ખોટા આંખે ચડાવો છો? અને પોલીસવાળાએ તે હારા છે ને એ જ બિચારા હેરાન થાય છે. બાકી તો હમણાં ગીર સોમનાથમાં એક એસપી અને એનો વહીવટદાર ને પીઆઈને તમે સસ્પેન્ડ કર્યા. જો તમારામાં જ એટલી તાયવાડ હોય, કાયદો વ્યવસ્થા જાળવવાની શક્તિ હોય, તો એને સસ્પેન્ડ હું કામ કરો? એને સીધે સીધા ડિસમિસ કરો ને. હવે સસ્પેન્ડ કર્યા છે, ચારસો મહિના એ સસ્પેન્શન ઉપર રહે અને અડધી પગાર મળશે, અને પાછું સસ્પેન્શન ખતમ થાય તો પાછો અડધો બાકી હોય એ મળી જાય, અને પાછા એના એ ભાગ બટાઈ મળશે કરવા. એટલે જનતાને મૂર્ખ બનાવવાનું બંધ કરી અને જે કરવાનું છે એ કરો, જેથી કરીને તમારે કંઈક આત્માને સિદ્ધિ કલ્યાણ થાય. જય હિન્દ, જય ભારત.